ડભોઇ યાત્રાધામ ચાંદોદના શ્રી માધવાનંદ આશ્રમ ખાતે સાડત્રીસમું નિઃશુલ્ક નેત્રયજ્ઞ તથા દંતયજ્ઞ નિદાન કેમ્પ યોજાયો, જે કેમ્પનો બસો પચાસ ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. પરમ પૂજ્ય અનંત શ્રી વિભૂષિત મહામંડલેશ્વર સ્વામી શ્રી જગદીશાનંદ સાગરજી મહારાજની અધ્યક્ષતામાં શ્રી માધવાનંદ આશ્રમ ખાતે આજરોજ સાડત્રીસમો મફત નેત્રયજ્ઞ તથા દંતયજ્ઞ નિદાન કેમ્પ યોજાયો હતો. શ્રીમતી પ્રેમિલાબેન અરુણભાઈ પટેલ ધર્મજવાડા પરિવારના આર્થિક સહયોગથી યોજાયેલા આ કેમ્પમાં આણંદ મોગરની શંકરા આઈ હોસ્પિટલના તબીબોએ સેવા પૂરી પાડી હતી. ચાંદોદ સહિત પંથકના ગામોના બસો પચાસ ઉપરાંત દર્દીઓએ આંખ અને દાંતની બીમારીને લગતી તપાસ કરાવી દવા અને માર્ગદર્શન મેળવ્યું હતું. સદર કેમ્પમાં ઝામર, વેલ, પરવાડા, મોતિયા જેવા આંખના ઓપરેશનવાળા દર્દીઓને ચાંદોદથી મોગર હોસ્પિટલ લઈ જઈને ઓપરેશન કરી ચાંદોદ પરત લાવવાની વ્યવસ્થા પણ શ્રી માધવાનંદ આશ્રમ દ્વારા કરવામાં આવી છે.